આ તો હાલ બધું ગાડી બને તો હા એટલે કામ કે સાહેબ આનું ઈ શરદમાં રબિયાટ થઈ આટ ભઈ એવું એટલે આમ આપતી જઈ જાય હવે હવે કુંમીયા 알로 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 ની ની ના પાઈપ હતો ન તે લાકડી પડે લાકડી આ અમે નથી કી તમે નો હે બોલો હરિયાનું પી જાવ